આજરોજ દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના વેડ ખાતેથી સેવા સેતુનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ધાનપુર, તારીખ 17/9/2024ના રોજ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત એબીએચડબલ્યુસીએસ ખાતે સેવા સેતુ કાર્યક્રમ ધાનપુર તાલુકાના વેડ ગામ ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર ઉદય ટીટાવલ તેમજ જિલ્લા ક્ષય તથા રક્તપિત્ત અધિકારી શ્રી ડૉક્ટર આર.ડી. પહાડિયાના માર્ગદર્શન હેઠળ અને તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડૉક્ટર રમન શ્રી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વેડના મેડિકલ ઓફિસર શ્રી, સુપરવાઇઝર તથા લેપ્રેસી સુપરવાઇઝર, સીએચઓ, એસટીએસ, એમટીએસ, એમપીએચડબલ્યુની ઉપસ્થિતિમાં આરોગ્ય અંગેની સેવાઓ તેમજ તમામ પ્રોગ્રામની જનજાગૃતિ લોકોમાં આવે તે અર્થે સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વેડના તમામ સ્ટાફે સાથે તથા આશા અને આશા ફેસિલિટેટરની ઉપસ્થિતિમાં જનજાગૃતિ અભિયાન અંતર્ગત પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો, જેમાં લોકોમાં જનજાગૃતિ ફેલાય તે માટે જુદી જુદી જગ્યાએ, જેમ કે હાટ બજારમાં પ્રસાર પ્રચાર માટે વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું તથા પત્રિકા વિતરણ કરવામાં આવી હતી. અહેવાલ માંજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.